નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો બોટ દુર્ઘટનાને લઈને નવી અપડેટ સામે આવી છે. વડોદરાના હરણી તળાવ બોટ દુર્ઘટનાના કેસમાં મોટા સમાચાર સામે આવ્યા છે. આ કેસના મુખ્ય આરોપી પરેશ શાહ અને ગોપાલ શાહને વડોદરા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. દરમિયાન કોર્ટે બંને આરોપીના 9 દિવસના રિમાન્ડ મંજૂર કરી દીધા છે. હવે બંને આરોપીઓની પોલીસ પૂછપરછ કરશે. આ કેસમાં 19 આરોપીઓ સામે ફરિયાદ નોંધાઈ છે, જેમાંથી 9ની ધરપકડ થઈ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દીકરીઓની સંખ્યા જાળવવી પડશે. વિશ્વ ઉમિયાધામ ખાતે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિશ્વ ઉમિયાધામના સંસ્થાપક આરપી પટેલે સમાજમાં દીકરીઓની અછતને લઈને કહ્યું છે કે હાલ દીકરીઓની ઘટતી સંખ્યા મુદ્દે સરકારે વિચાર કરવો જોઈએ. તેમણે કહ્યું છે કે એક સંતાનનો ટ્રેડ સમાજમાં ઘાતક છે, તેને અટકાવવો પડશે. સાથે સામાજિક અસંતુલન જળવાઈ રહે તે માટે દીકરીઓની સંખ્યા જાળવવી પડશે. સમાજે રાષ્ટ્ર ચેતનાને ઉજાગર કરવી પડશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ વાહનો પરિવહન એપમાં બ્લેક લિસ્ટેડ. સુરત શહેરના 50,000થી વધુ વાહનોને બ્લેક લિસ્ટમાં મૂકવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ કેન્દ્ર સરકાર દ્વારા 2021માં હંગામી રજિસ્ટ્રેશન ફીમાં વધારો કર્યો હતો, જે બાદ ગુજરાત આરટીઓને 2 વર્ષ બાદ આ બાબતની જાણકારી મળી હતી. જેથી 2.5 વર્ષમાં ખરીદી કરેલા વાહનોના માલિકો પાસેથી ફી વસૂલી કરવા માટે વાહનોને બ્લેક લિસ્ટેડ કરવામાં આવ્યા છે. લગભગ 50,000થી વધુ વાહનોને બ્લેક લિસ્ટ કરાયા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પરેડમાં ફ્રાન્સની સહભાગિતા માટે પીએમ મોદીએ આભાર માન્યો છે. ગણતંત્ર દિવસ પર દિલ્હીના કર્તવ્ય પથ પર યોજાયેલી પરેડમાં ફ્રાન્સના રાષ્ટ્રપતિ હાજર રહેતા તેમના દેશની સહભાગિતા જોવા મળી હતી. આ માટે પીએમ મોદીએ ફ્રાન્સનો આભાર માનતા એક્સ ઉપર લખ્યું છે કે અમારા પ્રજાસત્તાક દિવસની ઉજવણીમાં ફ્રાન્સની સહભાગિતા માટે આભારી. લશ્કરી બેન્ડ, માર્ચિંગ ટુકડી, જેટ્સ અને મલ્ટીરોલ એરક્રાફ્ટ ટેન્કરે પરેડને યાદગાર બનાવવામાં ફાળો આપ્યો હતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.